ચીનની અંદરથી અફીણ લઈ આવ્યા. અહીંના રાજા મહારાજાઓ તાકાતવાળા હતા, ખબર હતી કે એને જીતી શકાશે નહીં. અફીણના વ્યસની બનાવ્યા, એના અહીંની પ્રજાને અફીણનું બંધારણ કરાયું. ધીમે ધીમે અફીણ નસમાં ચડી ગયું. રાજા મહારાજાઓ અફીણના નશામાં પડ્યા રહે એટલે એક એક રજવાડા ઉપર અંગ્રેજોનું શાસન આવ્યું. હતો ધારાસભ્ય તરીકે મેં આ પ્રશ્ન ઉપાડ્યો હતો, શા માટે આ બંધારણને નહીં?
તમે તમે મારી વાત સાંભળો છો? તમે તમે એમ કહો છો કે રાજા રજવાડાઓ અફીણના નશામાં પડી રહ્યા હતા કે તમે નિવેદન પાછું લો છો?
હું મારા નિવેદન ઉપર કાયમ જ હોઉં છું, ક્યારેય નિવેદન આપું ક્યારેય પાછું લેતો નથી. હું પુરુષોત્તમ રૂપાલા નથી, પેલી વાત. હું Umesh Makwana છું. Umesh Makwana એ આપેલું નિવેદન ક્યારેય પાછું આજની તારીખમાં લીધું નથી. તમે જોયું છે કે એ વખતે રાજા મહારાજાઓને હરાવી શકે તો તો હતું નહીં, એટલે એને ધીમે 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 એ રાજાઓને અફીણના બંધાણી કરાવતા ગયા. ધીમે ધીમે ઓલું એના નશો થતા ગયા અને એક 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 રજવાડાઓ અંગ્રેજો જીતતા ગયા છે. આ એનો ઇતિહાસ હું તમને ન હોય ને તમને ઇતિહાસના કયા પેજ ઉપર લખેલું છે ને હું આપવા તૈયાર છું. મારા નિવેદનનો તોડી મચકોડી અને અલગ રજૂ કરવામાં આવ્યું છે, એટલે ટૂંક જ સમયમાં હું મારી લીગલ ટીમ સાથે ચર્ચા કરી રહ્યો છું. જરૂર પડે તો આવી ચેનલમાં ચેનલને હાઈકોર્ટ કે કોર્ટ, સુપ્રીમ કોર્ટ સુધી અમે ઘસડી જઈશું. Gujarat First ચેનલને આગામી હું કોર્ટની અંદર ઘસડવાનો છું. મારું નિવેદન ખોટું આપવામાં આવ્યું છે, બાકી જો મેં મારું નિવેદન આવું કર્યું જ નથી. અને Gujarat Firstમાં જો ચેનલને ખરેખર તેવડ હોય તો મારું આખે આખું ઇન્ટરવ્યુ છાપે. જાઓ, મેં શું કીધું છે.